ભારત અને ઈંગ્લેન્ડ વચ્ચે ચાલી રહેલી રાજકોટ શહેર ટેસ્ટ મેચનો આજરોજ ચોથો દિવસ છે. ત્રીજા દિવસે ભારતના નામે રહ્યો હતો અને ચોથા દિવસે પણ ટીમે પોતાનો દબદબો જાળવી રાખ્યો હતો. તો ચોથા દિવસે યશસ્વી જયસ્વાલે બેવડી સદી ફટકારી હતી. ભારત તરફથી હાલ સરફરાજ ખાન અને યશસ્વી જયસ્વાલ બેટિંગ કરી રહ્યા છે. તો સરફરાજ ખાનની અડધી સદી પૂરી થઈ ગઈ છે અને આ સાથે જ તે ટેસ્ટ ડેબ્યુની બંને ઇનિંગ્સમાં અડધી સદી ફટકારનાર ચોથો ભારતીય ખેલાડી બની ગયો છે. તો મહત્વનું છે કે યશસ્વી જયસ્વાલે પોતાની બેવડી સદી પૂરી કરી લીધી છે. આ તેની માત્ર સાતમી ટેસ્ટમાં બીજી બેવડી સદી હતી. આ સાથે તે એક જ સિરીઝમાં બે બેવડી સદી ફટકારનાર તે ત્રીજો ભારતીય બેટ્સમેન બન્યો છે. તો મહત્વનું છે કે રાજકોટ શહેર ખાતેના ટેસ્ટના ત્રીજા દિવસે સદી ફટકાર્યા બાદ જયસ્વાલ રિટાયર્ડ હર્ટ થયો હતો, પરંતુ ચોથા દિવસે તે બેટિંગમાં પાછો ફર્યો હતો અને બેવડી સદી ફટકારી હતી. જયસ્વાલે બસો એકત્રીસ બોલમાં ચૌદ ચોગ્ગા અને દસ છગ્ગાની મદદથી પોતાની બેવડી સદી પૂરી કરી હતી. આ પહેલા તેણે વિશાખાપટ્ટનમમાં પણ પોતાની બેટથી બેવડી સદી ફટકારી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.